નેવું વર્ષ પછી રક્ષાબંધન પર બની રહ્યા છે ચાર અદ્ભુત સંયોગ, આ રાશિના જાતકોને શિવની કૃપાથી મળશે સફળતા. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી રક્ષાબંધન પર ચાર અદ્ભુત સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે, જેના કારણે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ હવે આ રશિયાઓના જીવનમાં અપાર ખુશીઓ લઈને આવી રહી છે, ધનની સમૃદ્ધિ થવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ રાશિના જાતકોને માતા પાર્વતી અને મહાદેવના અપાર આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમે બધાએ આ વિડીયો શરૂઆતથી લઈને છેલ્લે સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડીયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે આ રાશિઓ પર મહાદેવ પોતાના અપાર આશીર્વાદ વરસાવવાના છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે રક્ષાબંધન કે શ્રાવણની પૂર્ણિમાના દિવસે અને આ વખતે રક્ષાબંધનના દિવસે ગ્રહોનો આવો અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જ્યોતિષોનો દાવો છે કે લગભગ નેવું વર્ષ પછી રક્ષાબંધનના દિવસે ચાર શુભ સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે. હા મિત્રો, ગ્રહો અને નક્ષત્રોનો આ અદ્ભુત સંયોગ આના લોકોને બનાવશે ધન રાશિઓ. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવશે અને રક્ષાબંધનના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ, શોભન યોગ અને શ્રવણ નક્ષત્રનો પણ મોટો સંયોગ છે. આનાથી આ દિવસ શ્રાવણનો છેલ્લો સોમવાર પણ છે. આથી આ પાંચ રાશિઓ પર તેની જબરજસ્ત અસર જોવા મળશે. રાત્રે આઠ ચાલીસ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગમાં સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે, દૂર થઈ જશે અને તેમને સ્વસ્થ રહેવાનું વરદાન પણ મળશે. સાથે જ અઢાર ઓગસ્ટના રોજ બપોરે બે એકવીસ વાગ્યાથી ભદ્રા શરૂ થઈ રહી છે, જે બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટે સવારે એક વાગે સમાપ્ત થશે. આ ભદ્રા ચોવીસ ચોવીસ સુધી રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયથી આ પાંચ રાશિઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે દીર્ઘાયુના આશીર્વાદ પણ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે, તો તમારે આ વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચું કહો, તમારા હૃદયથી જય ભોલેનાથ, જય માતા પાર્વતી લખવું મહત્વપૂર્ણ છે, જેથી ભોલે બાબા અને માતા પાર્વતીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે.
નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના તમામ લોકોએ તમને જણાવવું જોઈએ કે શ્રાવણ પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. આ દિવસથી તમારા સારા દિવસોની શરૂઆત થશે. શિવની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે. જી હા, મેષ રાશિના લોકો મિત્રો, તમે તમને જણાવીએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે તમને દિવસભર કેટલા સારા સમાચાર પ્રાપ્ત થશે. તમારી સાથે સાથે તમને જણાવી દઈએ કે ભાઈઓ અને બહેનો વચ્ચે જે સમસ્યાઓ ચાલી રહી છે તે દેવી ગૌરીની કૃપાથી ખતમ થઈ જશે અને આ સમયે તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. ભગવાનના દેવ મહાદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. હા મિત્રો, જો આપણે સંબંધોની વાત કરીએ તો માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદથી તમારું પારિવારિક વાતાવરણ ખૂબ જ સારું રહેશે. હા મિત્રો, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારો સમય પણ સારો રહેશે. ઉપરાંત શ્રાવણ પૂર્ણિમાના સમય દરમિયાન વિવાહિત લોકોનું વૈવાહિક જીવન અદ્ભુત રહેશે અને તમે તમારી કારકિર્દીમાં પણ પ્રગતિ અને વ્યવસાયમાં ખૂબ પ્રગતિ જોશો. બીજી બાજુ જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો મહાદેવ અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિની સંભાવના છે. હા મિત્રો, અને તમે તમારા વ્યવસાયમાંથી ઘણો નફો મેળવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા પરિવારમાં લાંબા સમયથી ઘણી સમસ્યાઓ છે તો માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે. હા, મેષ રાશિના લોકો સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી શોધી રહ્યા છો તો ભોલે શંકરના આશીર્વાદથી તમને સારી રોજગાર મળવાની સંભાવના છે. હા, મેષ રાશિના લોકો માટે આ શ્રાવણ પૂર્ણિમા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહી છે. તે જ સમયે તમને ભાગીદારી સાથે ક્યાંક પ્રવાસ પર જવાની તક મળશે. હા, મેષ રાશિના જાતકોને શ્રાવણ પૂર્ણિમાના દિવસે નોકરી અથવા પ્રમોશન મળવાની સંભાવના છે. હા મિત્રો, માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદથી તમારું જીવન ખુશહાલ બની જશે. મેષ રાશિના જાતકોએ આ સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ અને તેને ખસવા ન દેવો જોઈએ એમ કહેવું ખોટું નહીં હોય. બે, કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે સાઠ વર્ષ પછી એક સાથે બનેલા ચાર યોગોની જબરદસ્ત અસર તમારા પર કર્ક રાશિના લોકો પર જોવા મળશે. હા મિત્રો, હવે તમે બધી સમસ્યાઓથી મુક્ત થશો. તમારું જીવન, હા મિત્રો, કર્ક રાશિના લોકો, માતા ગૌરીની કૃપાથી તમને નવા ક્ષેત્રમાં રોજગાર મળશે, જેનાથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. કર્ક રાશિવાળા લોકોએ આજે તમને જણાવવું જોઈએ કે ભોલે શંકરના આશીર્વાદથી તમને આ સાવન પૂર્ણિમે નવી નોકરી મળી શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. સાથે જ તમને જણાવી દઈએ કે ગૌરી માતાની કૃપાથી તમે સરકારી કામમાં સારા પૈસા રોકી શકો છો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ખૂબ જ ધ્યાન આપશો. હા, કર્ક રાશિવાળા લોકો. કર્ક રાશિવાળા વિદ્યાર્થીઓ જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાની તક મળશે, જે તેમની જીત તરફ દોરી જશે. ભોલે બાબા અને માતા ગૌરીની કૃપાથી આ પૂર્ણિમા તમારા પર કૃપા વરસાવી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વ્યસ્ત રહેશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે યુવક અથવા યુવતી લાંબા સમયથી તેના લગ્નમાં કેટલીક અવરોધોનો સામનો કરી રહી છે, કર્ક રાશિવાળાઓને માતા પાર્વતીની કૃપાથી સમયસર તે અવરોધોમાંથી મુક્તિ મળશે અને તેમના લગ્નની પ્રબળ શક્યતા છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવારમાંથી કોઈને મળશો. જો તમારી કોઈ ઈચ્છા પૂરી થાય છે તો તમે ખૂબ જ ખુશ થશો. હા, કર્ક રાશિવાળા લોકો. તે જ સમયે અમે તમને જણાવીએ કે ત્યાં હશે તમારા શહેરમાં કોઈ શુભ સમારોહનું આયોજન થઈ શકે છે, જેના કારણે તમને ત્યાં જવાનો પણ મોકો મળશે. હા મિત્રો, ભોલેશંકર અને માતા ગૌરીની કૃપાથી સાવન પૂર્ણિમા તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી છે. હા મિત્રો, તમે આ સમયનો સદુપયોગ કરી રહ્યા છો અને આ સમયને દૂર ન થવા દો. નંબર ત્રણ, તુલા. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકોની આ સાવન પૂર્ણિમા તમારા સ્વાસ્થ્યને સુધારશે. આ શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે ઓગણીસ ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયી છે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદનો અદ્ભુત લાભ મળશે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી શ્રાવણ પૂર્ણિમાના દિવસે તે બધા અટકેલા કામો પૂરા થશે. આ સમયે તમને અપાર ધન પણ પ્રાપ્ત થશે, તેમજ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મળશે અને તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો, સાવન પૂર્ણિમાના અવસર પર માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે, તેમજ તમને નોકરી મળી રહી છે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે અને ભગવાનની કૃપાથી આવનારા સમયમાં તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે, આર્થિક લાભ થશે, ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો, શુભ કાર્ય થવાની સંભાવના છે. પરિવાર તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે.
તમારા શબ્દોના પ્રભાવથી તમને આ વ્યવસાયમાં સફળતા મળશે. મોટું કામ. ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા આવશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સાવન પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન ચાર લોકોના સહયોગથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. હા, સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ઓગણીસ ઓગસ્ટથી સિંહ રાશિના વાળનો દિવસ સાબિત થશે, તે થવાનું છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની પણ તક મળશે. તમે જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશો અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે દેવી પાર્વતીના આશીર્વાદથી વેપારીને લાભ થશે, તેથી તે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને સક્ષમ બનશે તેની જગ્યા બનાવવા માટે. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પર એક દુર્લભ સંયોગને કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર પણ મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં કરશો અને તમને તમારા માતા પિતાનો આશીર્વાદ પણ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો તો આ સાવન પૂર્ણિમાએ માતા ગૌરી ભોલેનાથના આશીર્વાદથી તે સપનું પણ પૂર્ણ થશે. નંબર પાંચ, કન્યા રાશિ. કન્યા રાશિના તમામ લોકો તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી બનતા ચાર સંયોગોને કારણે આ રાશિના જાતકો મહાદેવના આશીર્વાદ મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે જો તમે પૂર્ણિમાના દિવસે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તે તમારા માતા પિતાના આશીર્વાદથી જ કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાનો માર્ગ મોકળો થઈ જશે. જો તમે વાહન ખરીદો છો અથવા જમીન ખરીદવા માંગો છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને પૈસા પણ ક્યાંક અટકી જવાની સંભાવના છે. તમારી નેતૃત્વ ક્ષમતા અને વાત કરવાની રીતથી પ્રભાવિત થશે અને તમારા બિઝનેસ પાર્ટનર બનવા ઈચ્છુક હશે જેઓ નોકરી કરે છે. તેઓ પણ મિત્ર દ્વારા કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે, જેમાં તમને સફળતા મળશે. પારિવારિક અને વૈવાહિક જીવન સારું રહેશે અને તમને ઘરની બધી જવાબદારીઓ નિભાવશો. સાંજના સમયે તમે ધાર્મિક કાર્યોમાં સહયોગ કરશો, જેનાથી તમારી કીર્તિમાં વધારો થશે.
તો મિત્રો, આ બધા જ આશીર્વાદ હતા જે ચાર શુભ યોગોના કારણે શુભ રહેશે. રક્ષાબંધનનો દિવસ ફળ મળવાના છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય પાર્વતી માતા, જય ભોલેનાથ લખો. તેથી માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદ હંમેશા તમારા પર બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ ભોલે શંકર તે પાર્વતી માતાના આશીર્વાદથી સમાપ્ત થાય.